MAHISAGAR જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓ દ્વારા આજથી 23 નવેમ્બર સુધી સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત એક વિશેષ સર્વેક્ષણનું આયોજન કરાયું છે. સર્વેનો મુખ્ય ઉદ્દેશ 6થી 18 વર્ષની વયજૂથના એવા બાળકોને શોધી કાઢવાનો છે, જેઓ જુદા જુદા કારણોસર શાળા બહાર છે અને જેમનું ધોરણ 1થી 12નું શિક્ષણ અધૂરું છે. આ સર્વેક્ષણમાં શાળા બહારના બાળકો તેમજ વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો સહિતના તમામ બાળકોને આવરી લેવામાં આવશે. આ સર્વે દ્વારા એકત્ર કરાયેલા ડેટાના આધારે આવા બાળકોને તેમની ઉંમર અને અગાઉના શૈક્ષણિક સ્તરને અનુરૂપ યોગ્ય શિક્ષણ પ્રવાહમાં પુનઃસ્થાપિત કરવા માટે જરૂરી પગલાં લેવામાં આવશે, જેથી તેઓ પણ પોતાનું શિક્ષણ પૂર્ણ કરી શકે.
રાજ્ય સરકારની 100% વિદ્યાર્થીઓના નામાંકનની મુહિમના ભાગરૂપે અત્યારે સમગ્ર રાજ્યમાં શાળા બહારના બાળકોનો સર્વે કરવામાં આવી રહ્યો છે. એમાં મહીસાગર જિલ્લામાં પણ અમારી 1100 જેટલી જે શાળાઓ છે તેના અમારા પ્રાથમિક શિક્ષકો આ વિદ્યાર્થીઓનો સર્વે કરશે અને જો કોઈ આવું બાળક, આમ તો બહુ ઓછા પ્રમાણમાં હવે બાળકો શાળા બહારના રહેલા હોય છે, પણ જો આવું કોઈ બાળક ધ્યાને આવશે 6થી 18 વર્ષનું, તો આ બાળકને નિયમિત રીતે શાળાએ લાવવા માટે પ્રયત્ન કરવામાં આવશે. અને જો એ 15થી 18 વર્ષની વય જૂથનું હશે અને કદાચ નિયમિત શાળાએ ન આવવા માંગતું હોય તો તેને ગુજરાત સ્ટેટ ઓપન સ્કૂલિંગ કે નેશનલ ઓપન સ્કૂલિંગમાં પ્રવેશ કરાવવા માટેની પ્રક્રિયા કરવામાં આવશે. આમ તમામે તમામ શિક્ષણને પાત્ર વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત ન રહે તે માટેની રાજ્ય સરકારની આ મુહિમના ભાગરૂપે અત્યારે આ સર્વેની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.